તો કેમ છો? જય માતાજી, તમારા બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. તો આશા કરું છું કે ગઈકાલનો વ્લોગ તમને લોકોને પસંદ આવ્યો હશે. અંકુર સાથે ગયો હતો ગઈકાલે અને એના વ્લોગ શૂટ કરવાની સાથે હેલ્પ કરવા માટે ગૌશાળાએ, ગલુડી દાદાના મંદિર પાસે આવેલું છે તે ગૌશાળા. અને ચાલો આપણે ફટાફટ માતાજીને પગે લાગી નમન કરી અને ઓફિસે જઈએ. સીતારામ દાદા, સીતારામ દાદા. તો ચાલો હવે ઓફિસે જશું અને તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો.
તો ચાલો હવે હું રોજની જેમ ઓફિસે આવી ગયો છું અને સૌથી પહેલાં માતાજીને નમન કરી લઈએ અને ત્યાર પછી ચાલો બાપા સીતારામ. અને ચાલો ફટાફટ આપણું વર્ક કરવા બેસી જઈએ અને કેવિન પણ આવી ગયો છે. તો ચાલો આપણે આપણું વર્ક કરવા બેસી જઈએ અને તમે લોકો આ વ્લોગમાં બનેલા રહીજો.
તો અત્યારે ઓફિસે આપણું કામ ચાલુ છે. પિકઅપ વાળો ભાઈ વયો ગયો છે પિકઅપ લઈને અને અત્યારે હું થોડી વાર માટે કમ્પ્યુટરનું વર્ક બ્રેક કરી દીધું છે અને મારે Instagram ની ગઈકાલે જે મિની ફર્સ્ટ વ્લોગ મૂકેલો તેવી જ રીતે આજે સેકન્ડ મિની વ્લોગ અત્યારે એડિટ કરું છું અને ગઈકાલનો વિડીયો પણ એડિટ કરું છું. અત્યારે ઓફિસે જીલ આવ્યો છે અને કેવિન પણ છે. તો ચાલો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. લાલુ સોડા નથી પી લીધી? જીલભાઈ સોડા પી લીધી છે. તમે લોકો વ્લોગમાં બનેલા. સરસ મજાનું હોમ થિયેટર કેવિન લઈ આવ્યો છે અને કેવિન ફટાફટ વગાડ. તો ચાલો તમને લોકોને હમણાં જ વગાડીને બતાવીએ. અત્યારે બધો સેટઅપ કરી રહ્યો છે કેવિન. જીલ પણ આજે ઓફિસે આવ્યો હતો. તો ચાલો હોમ થિયેટર કેના આવું કેમ છે પણ આ પતલી દાંડી? જો ઓલો હોમ થિયેટર નું બોક્સ છે. જીલભાઈ બતાવો તો ઊંચું કરીને આમ ગોળ ગોળ ફેરવો. આ સ્પીકર, આ થિયેટર આપણું રિમોટ અને આ કેવિન છે, ચાલુ કરે છે હમણાં. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. ચાલો હમણાં તમને લોકોને બતાવીએ.
ક્યાંય ચોટીલા વાલી માત ચામુંડા, કરજે તું સહાય રે, માળી કરજે તું સહાય.
ભાઈ ભાઈ
બાળક તારા ગરબે ઘૂમે, અન મોટા મોટા ભૂપતિ નમે.
તારા ઘર કે મોટા મોટા ભૂપતિ નમે.
એ બાળક તારા ગરબે ઘૂમે, અન મોટા મોટા ભૂપતિ નમે.
ફાસ્ટ કર દે કે ફાસ્ટ કર દો ફાસ્ટ.
ક્યાંથી ચોટીલા માત ચામુંડા કરજે તું સહાય રે, માડી કરજે તું સહાય.
ચાલો અત્યારે ઉપર જઈએ આપણે કેવિનની ઘરે. નીચે જ અમારી ઓફિસ છે અને ઉપર અત્યારે કેવિન હોમ થિયેટર ફિટ કરે છે અને ટીવીમાં. તો ચાલો આપણે જઈએ, તમે લોકો વ્લોગમાં બને. ચાલો આપણે આવી ગયા છીએ કેવિનની ઘરે. બોલો દાદા, સીતારામ.
સીતારામ સીતારામ.
કેવિન, જો કેવિન આપણે હોમ થિયેટર ફિટ ઈનો હાલે. કેવિન, આપણે ઓફિસ સારું લીધું તો આ હોમ થિયેટર. હું કોણે કીધું એ નહીં હાલે. ઓફિસ સારું હોમ થિયેટર લાવ્યા હતા ને કેવિન ઉપર લેતા હોય એ નહીં હાલે. તો ઓફિસ સારું હવે નવું લેવું પડશે, બરોબર ને દાદા? હે હેઠે નવું લઈ લેવું, અહીંયા ભલે રહ્યું તમ તારે. વગાડ તો કેવિન એકવાર. ચાલો હમણાં તમને લોકોને વગાડીને બતાવીએ.
કહેજે ચોટીલા વાળી માત ચામુંડા કરજે તું સહાય રે, માડી કરજે તું સહાય. બાળક તારા ગરબે
બે ઘૂમે અને મોટા મોટા ભૂપતિ નમે.
અને મોટા મોટા ભૂપતિ નમે.
ચાલો હવે ઓફિસ થી હવે જવાનું છે, બધું બંધ કરીને ઘરે જઈએ. માતાજીનો ધૂપ દીવાબત્તી કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો. તો હવે હું ઘરે આવી ગયો છું અને જમવાનું પણ બાકી છે, તો ફટાફટ પહેલા માતાજીનો ધૂપ દીવાબત્તી કરી લઈએ, ત્યાર પછી જમવા બેસીશું આપણે. તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. ચાલો માતાજીનો ધૂપ દીવાબત્તી કરી લઈએ. લાઈટ કરી દઉં ચાલુ. તો ચાલો હવે હું જમવા આવી ગયો છું માતાજીનો ધૂપ દીવાબત્તી કરીને. અત્યારે જમવામાં છે મોટી મમ્મી, હેનું શાક છે? મોટી મમ્મી, પનીર અંગારા. પનીર અંગારાનું શાક છે, રોટલી અને ઢોકળા. હું અને મોટી મમ્મી બેસી ગયા છે. મારે જમવાનું થોડું લેટ થયું. અત્યારે મોટી મમ્મી છેલ્લે રહ્યા જમવા માટે, બધાએ જમી લીધું છે. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો અને ચાલો હવે હું જમી લઉં.
તો ચાલો હવે મેં જમી લીધું છે અને જમીને આવ્યો છું પાછો અહીંયા. અને મમ્મી અને પપ્પા ગયા હતા મામાની સાથે બહાર આજનો દિવસ. પપ્પાને હજુ વેકેશન ચાલુ છે એટલે. અને એ લોકો કઈ જગ્યાએ ગયા હતા મમ્મી?
ગૌમુખ ને સબરીધામ.
હા, સબરી ગૌમુખ ને સબરીધામ ગયા હતા અને મામાની ને એની સાથે, અને આવ્યા છે ને એક ટક્ષ પગ કસરતો. હવે અત્યારે મમ્મીને પગ કસરવા બેઠો છું. અને અત્યારે
પહોંચી ગયા છે.
હોજા ચડી ગયા બહુ પગમાં.
પગમાં હોજા ચડી ગયા એમ. તો અત્યારે હવે સાંજે જમીને, અત્યારે જમી લીધું છે, એટલે અમે લોકો મૂવી જોવાનો પ્લાન કરતા હતા, તો એક મૂવી જોવા જવાનું છે. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. જો મૂવી જોવાનું કદાચ થાય પાક્કું તો આપણે જશું. તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો ચાલો, હવે રાહ જોઈ રહ્યા હતા જીલની અને અંશની, તો તે આવી ગયા છે. અય ઉભો રે, સોડા બોડા. અય કેવિન, હાલો ફટાફટ આપણે નીકળ્યું હવે, નકર ટાઈમ.
આ લાલુની છે લે.
કાકા, અમે પિક્ચર જોવા જઈશ, આવું જ તમારે?
હે, ના ના, તમે જીઓ જીઓ જીઓ.
તો કેવિનને સોડા પીવાની એવું છે, તો કાંઈ નહીં બસ.
આવું તો છે પણ હવે જવાબદારી નથી.
તો એક અમે સોડા, કાકા એક કામ કરો, વરિયાળી શરબત બનાવો ફટાફટ, પીને જાય, બરોબર? ઉભો રે એક મિનિટ, જાઓ. લાલ જીલને પણ બહુ ઉતાવળ. તો ચાલો, હવે અમે પહોંચી ગયા છીએ અને અમારે જોવાનું છે Lalo મૂવી જોવાનું છે અમારે ગુજરાતી. આ ગુજરાતી જ છે ને મિત? Lalo Gujarati Movie અમારે જોવાનું છે અને અમે આવ્યા છીએ રાજહંસ માં. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો.
તો અમે અત્યારે આવ્યા હતા નાઇટના શોમાં Gujarati Movie જોવા માટે. હું, મિત, કેવિન, અંશ અને જીલ અમે આવ્યા હતા ફ્રેન્ડ, અને Lalo મૂવી જોવા માટે. ગુજરાતી ખૂબ સરસ મૂવી હતું, કૃષ્ણ ભગવાનને રિલેટેડ. અને આ મૂવીમાં ખાસ કરીને એ વસ્તુ તો સૌથી પહેલાં સમજવાની જરૂર છે કે ભગવાન આપણી ગમે ત્યારે આપણે જરૂર પડે છે ભગવાનની, તો કોઈ પણ જગ્યાએ ફાફા મારવાની જરૂર નથી. ભગવાન અહીંયા જ છે, આપણી અંદર જ છે, આપણી હારે જ છે ભગવાન. અને બીજી વસ્તુ એ કે ખાસ કરીને કર્મને નિર્દેશિત કરીને આપણને બહુ મોટું વસ્તુ આ મૂવીમાં સમજાવી છે કે ગમે એવી તકલીફ આપણને પડતી હોય તો આપણને કોઈ પણ વસ્તુના નિમિત્ત ભગવાને બનાવેલા હોય છે. જેમ કે Lalo મૂવીમાં તમે જોયું કે લાલાને ભગવાને કઈ વસ્તુ માટે નિમિત્ત બનાવેલો હતો, તો એમ જ આપણને પણ કઈ ને કઈ વસ્તુ માટે નિમિત્ત બનાવેલા છે. એટલે આપણે કોઈ પણ કાર્ય કે આપણે સફળ થવા માટે કોઈ પણ પરિસ્થિતિમાં હોઈએ તો આપણે ક્યારેય અટકવું નહીં, પણ મહેનત કરતા રહેવી અને બ્લોગમાં પણ બનેલા રહેવું તમારે. તો ચાલો હવે જઈએ.
મારે
એક, બે,
તારે
ત્રણ.
તારે હશે હશે. સોડા લેવી, સોડા છે, પૂછ.
વાંધો નહીં, એકલા એકલા ખાઓ. તો મારે શુક્રવાર ચાલુ.
લાઈટ રાખ તું ખાલી.
હા, પણ હવે રાખું છું, કેમ નહીં, વીડિયો ઉતારું છું, કાંઈ લાઇટ નથી રાખવાની. તો મારે અત્યારે શુક્રવાર ચાલુ થઈ ગયો છે એટલે મારે નાસ્તો નથી કરાય એમ. અને
લો ભેરું ખાવ, લો ભેરું ખાવ.
કેવિન વાંધો નહીં ભાઈ, આવતીકાલનો દિવસ નહીં આવે.
ના,
ધીમે ધીમે ખા કેવિન.
ખાઈ લીધું એલા મેં.
<laughs>